તાપી રિવરફ્રન્ટ પર પોલીસનું ડ્રોન સર્વેલન્સ. સુરતના તાપી રિવરફ્રન્ટને અસામાજિક તત્વોના અડ્ડામાંથી મુક્ત કરવા અને સ્થાનિક નાગરિકો માટે સલામત અને સ્વચ્છ વાતાવરણ પૂરું પાડવાના ઉદ્દેશ્યથી સુરત પોલીસે ડ્રોન સર્વેલન્સની મદદ લીધી છે. ડીસીબી ઝોન 4 સ્ક્વોડ દ્વારા તાપી નદી કિનારે આવેલા 4 કિલોમીટર લાંબા રિવરફ્રન્ટ વિસ્તારમાં ડ્રોન દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું. તાપી રિવરફ્રન્ટ, જે કરોડો રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવ્યો છે, તે શહેરના સૌંદર્યમાં વધારો કરે છે. જોકે છેલ્લા કેટલાક સમયથી અહીં અસામાજિક તત્વોની હાજરી નોંધપાત્ર રીતે વધી ગઈ હતી, જેને કારણે સ્થાનિક લોકો અને ખાસ કરીને યુવતીઓ અહીં આવતા અચકાતા હતા. ઝાડીઓની આડમાં બેસીને આવા તત્વો વિવિધ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હોવાની ફરિયાદો પણ પોલીસને મળી હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે એક નવી પહેલ કરી છે. ડ્રોન મારફતે રિવરફ્રન્ટના સમગ્ર વિસ્તારો પર નજર રાખવામાં આવી રહી હતી. ડ્રોનમાંથી મળતી માહિતીને આધારે પોલીસની બાઇક ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઝાડીઓમાં છુપાયેલા આવા અથવા તો અસામાજિક પ્રવૃત્તિઓમાં લિપ્ત ઇસમોને ભગાડી રહી હતી. આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ અઘટિત ઘટનાને બનતી અટકાવવાનો અને રિવરફ્રન્ટને સાર્વજનિક ઉપયોગ માટે સુરક્ષિત બનાવવાનો છે. પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે તાપી નદી કિનારે રિવરફ્રન્ટ ઉપર સામાજિક ઇસમો બેસતા હોય છે, પરંતુ અસામાજિક તત્વોની હાજરી તેમને પરેશાન કરતી હતી. આ ડ્રોન સર્વેલન્સ અને ત્યારબાદ બાઇક મારફતે ચેકિંગ દ્વારા પોલીસે આવા તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે તેમની પ્રવૃત્તિઓ સહન કરવામાં આવશે નહીં. યુવતીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને રિવરફ્રન્ટને મનોરંજન અને શાંતિપૂર્ણ સ્થળ તરીકે પુનઃસ્થાપિત કરવા માટે પોલીસ કટિબદ્ધ છે.